નમસ્કાર, ડીબીલાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજગઢ પોલીસે રાજગઢ ચોકડી ઉપરથી તુફાન ફોરવ્હીલ ગાડીમાં ભરીને લઈ જવાતો 2 લાખ રૂપિયા ઉપરાંતનો વિદેશી દારૂના જથ્થા સાથે મધ્યપ્રદેશના બે આરોપીઓને દબોચી લીધા છે. રાજગઢ પોલીસ સ્ટેશનમાંથી મળતી વિગતો અનુસાર, પંચમહાલ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ RS Rathod નાઓ પોતાના પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દારૂની પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન police sub inspector RS Rathod નાઓને બાતમી માહિતી મળેલ હતી કે રાજગઢ ચોકડી પાસેથી એક તુફાન ફોર વ્હીલ ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી અને પસાર થનાર છે. તે બાતમીના આધારે પીએસઆઈ RS Rathod નાઓએ પોતાના સ્ટાફના માણસો સંજયભાઈ ઉદયસિંહ સહિતનાઓને વોચમાં ગોઠવ્યા હતા અને તે વખતે કાંટુ તરફથી રાજગઢ ચોકડી પાસેથી પસાર થઈ રહેલ વર્ણનવાળી બાતમીવાળી આ વાહનને અટકાવતા પોલીસને મુદ્દામાલ સાથે આ બે આરોપીઓ મળી આવ્યા હતા, જેને પોલીસે ઝડપી લીધા હતા અને ઝડપાયેલા આરોપીઓની સામે પ્રોહિબિશન એક્ટના કલમો હેઠળ ગુનો નોંધી અને રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે તેઓની અટકાયત કરવામાં આવી છે. રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ RS રાઠોડનાએ ટૂંકા ગાળાની અંદર જ ખૂબ જ સારી કામગીરી કરી અને વિસ્તારની અંદરથી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્ત નાબૂદ કરવાની અંદર ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી છે. તાજેતરમાં જ તેઓએ રાજગઢ ખાતેથી ગૌ માંસનો જથ્થો ઝડપી પાડી આરોપીઓને જેલ ભેગા કર્યા છે, તો દારૂનો જથ્થો પણ આ બીજી વખત ઝડપી અને ખૂબ જ સારી કામગીરી કરી છે. સાથે સાથે રાજગઢ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસોએ પણ આ કામગીરીની અંદર તેઓની સાથે સુંદર કામગીરી બજાવી છે. પીએસઆઈ RS રાઠોડનાઓની સાથે આજની પ્રોહી મુદ્દામાલ ઝડપી લેવાની કામગીરી દરમિયાન અધિક હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ, અનિલભાઈ, દેવરાજભાઈ તેમજ રાજેન્દ્રભાઈ ગુલાબભાઈ નાઓએ સુંદર ટીમવર્કથી કામગીરી કરી અને પરપ્રાંતીય ગુનેગારોને પ્રોહી મુદ્દામાલ સાથે ઝડપી લીધા છે. પીએસઆઈ RS રાઠોડનાઓએ રાજગઢ પોલીસ સ્ટેશનનો ચાર્જ સંભાળ્યા પછી ગુનાહિત પ્રવૃત્તિઓને દાંભા કડક હાથે કામ લઈ અને સુંદર કામગીરી બજાવતા ચોફેરથી તેઓની પ્રશંસા થઈ રહેલી જોવા મળી રહી છે.